ગરમી વચ્ચે સુરત ટ્રાફિક વિભાગની પહેલ જોવા મળી ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા ગરમીમાં વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ કરાયો ઉનાળાના દિવસો શરૂ થયા રહ્યા છે ઉનાળામાં આપણને હંમેશા તરસ લાગે છે જેથી મોટા ભાગમાં લોકોનો ઉનાળો ઠંડા પીણા છાસ શરબત વગેરેનું સેવન કરે છે સાથે અસહ્ય ગરમીમાં રસ્તા ઉપર વાહન ચાલકો માટે સુરત ટ્રાફિક વિભાગની અનોખી પહેલ જોવા મળી છે ગરમીના કારણે વાહન ચાલકોને શેરડીનો રસ વિતરણ કરવામાં આવ્યું હતું પોપ્સ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે સિગ્નલ ઉપર ઊભા રહેતા વાહન ચાલકોને રસ આપી વિતરણ કરવામાં આવી રહ્યા છે

શેરડીના રસનું વિતરણ આ સંસ્થાના માધ્યમથી કરવામાં આવેલ છે